શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલ રાજ્ય કક્ષાની બ્રિફિંગ બેઠકમાં Patan જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી CL Patel સહિત અધિકારીઓ તેમજ રાજ્યભરના અધિકારીઓ ઓનલાઈન જોડાયા હતા. મુખ્યમંત્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણનું મહત્વ અને શિક્ષણ ક્ષેત્રે લાવવાના સકારાત્મક પરિવર્તન સહિતની બાબતોને આવરી લઈ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ બ્રિફિંગ મિટિંગમાં શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાકીય અને ભાવિ આયોજનો વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી CL Patel, જિલ્લા પોલીસ વડા VK નાઈ તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.